નમસ્કાર મિત્રો, આવતીકાલથી રાજ્યમાંથી વરસાદનું જોર ઘટશે, પણ આગામી બાર કલાક દરમિયાન રાજ્યમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવે આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરી, જેમાં ખાસ કરીને ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય, નર્મદા જિલ્લાના વિસ્તારો હોય, સુરત, તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં યલો એલર્ટ ફરી એકવાર જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને મહીસાગર જિલ્લાના વિસ્તારો હોય, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પણ અમુક અમુક વિસ્તારોમાં આજે વરસાદી માહોલ જામી શકે, જેમાં ખાસ કરીને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. સાબરકાંઠા, મહેસાણા અને ગાંધીનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના વિસ્તારોમાં આજે કોઈ મોટી શક્યતા નથી. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય, બાકી કોઈ મોટી શક્યતા નથી. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદની કોઈ મોટી શક્યતા નથી. આગામી દિવસોમાં પણ કચ્છના વિસ્તારોમાં તાપ તડકો જોવા મળશે, વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી, બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં સામાન્ય વરસાદ પડી શકે. એકલ દોકલ સીમિત વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.